થરાદ ખાતે રવિ કૃષિ મહોત્સવ 2024 વહીવટી તંત્ર તેમજ ખેતીવાડી શાખા દ્વારા યોજાયું હતું, જેમાં ખેડૂતોને રવિ પાક વિશે માહિતીઓ આપવામાં આવી હતી. અલગ અલગ સ્ટોલો દ્વારા કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા ખેડૂતોને સમજણ આપવામાં આવી હતી. થરાદના એપીએમસી ઓળખ ખાતે 2 દિવસીય કૃષિ મહોત્સવ યોજાયો હતો અને જેમાં બનાસકાંઠાના પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ તેમજ થરાદ સંઘના ચેરમેન જીવરાજભાઈએ હાજરી આપી હતી અને પદાધિકારીઓ તેમજ ખેડૂતો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને શોભાવ્યો હતો.
રવિ કૃષિ મહોત્સવ 2024 રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલે ગઈકાલે રાજ્યનો કૃષિ મહોત્સવ દાંતીવાડાથી રાજ્યકક્ષાનો શરૂ કર્યો. દેશના લોકલાડીલા પ્રધાનમંત્રી અને તત્કાલીન મુખ્યમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ 2005થી ખેડૂતોની આવક ડબલ થાય એના માટે કરીને કૃષિ મહોત્સવ જે અખાત્રીજના દિવસથી શરૂ કરાયા હતા એ મિત્રો સતત ચાલુ છે. અત્યારે કૃષિ મહોત્સવ ગઈકાલે જે દાંતીવાડા રાજકક્ષાનો અને 247 તાલુકાઓમાં તારીખ 6 અને તારીખ 7 2 દિવસ માટે પ્રદર્શનના સ્ટોલ સાથે જે રાખ્યા છે. ખેતીવાડી અધિકારીઓ, વૈજ્ઞાનિકો જે તે જગ્યાએ જે ખેડૂતોને માર્ગદર્શન આપે છે, જેથી વન ડ્રોપ મોર ક્રોપ, ઓછા પાણીએ પણ વધારે ઉત્પાદન કઈ રીતે લઈ શકાય, વીજળીની બચત અને આ બધામાં દેશ અને દુનિયા સાથે જ્યારે ખેડૂતો વાતો કરતા થાય છે ત્યારે મારો ખેડૂત પણ ખૂબ સમૃદ્ધ બને, આવક બમણી થાય એ માટેના દેશના લોકલાડીલા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું જે લક્ષ્ય છે, એમનું સૂચન છે, તે મુજબ જ્યારે દેશ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જે મેળાઓ શરૂ કરાયા છે એમાં બધા આગેવાનો, વૈજ્ઞાનિકોના મારફત જિલ્લામાં અને તાલુકા કક્ષાએ જ્યારે ચાલુ થયા છે, આજના તબક્કે આજે બીજો દિવસ, બીજા દિવસે થરાદ એપીએમસી ખાતે જ્યારે આ કાર્યક્રમ હતો, ગઈકાલે મુખ્યમંત્રીના કાર્યક્રમમાં દાંતીવાડા હાજરી હતી. આજે અહીં રહીને બધા ખેડૂતોને મિત્રો શુભેચ્છા આપું કે પર્યાવરણ બચાવવા, પ્રાકૃતિક ખેતી અને વૃક્ષોનું જતન કરીએ, પોતાનું આરોગ્ય જાળવવા માટે મિત્રો બાગાયત હોય, ઓર્ગેનિક હોય કે બીજા પાકો, એના માટે ક્લાઇમેટ ચેન્જ, ગ્લોબલ વોર્મિંગથી બચવા માટે બધું કામ કરીએ એ જ અપેક્ષા.
જે કૃષિ મેળાનું આયોજન કરવામાં આવેલ છે તેમાં અહીંયા આઈસીડીએસનો સ્ટોલ પણ ઉપલબ્ધ છે, જેની અંદર અમે નિદર્શનમાં પૂર્વ પ્રાથમિક શિક્ષણ માટે જે બાળકોને આંગણવાડીની અંદર જે મટીરિયલ છે, ટીએલએમ છે, જેનો ઉપયોગ કરવામાં આવે છે એનું નિદર્શન કરેલ છે. તદુપરાંત દર મહિને આંગણવાડીમાંથી 6 માસથી 3 વર્ષના બાળકને બાલશક્તિ, સગર્ભા અને ધાત્રી માતાને માતૃશક્તિ અને કિશોરીઓને, 15થી 18 વર્ષની કિશોરીઓને પૂર્ણાશક્તિના પેકેટ વિના મૂલ્યે દર મહિને આંગણવાડીમાંથી આપવામાં આવે છે, જેની અંદરથી વિવિધ વાનગીઓ બનતી હોય છે. જે વાનગીઓ વાલી કે બાળકની માતા છે, સગર્ભા છે, કિશોરી છે, જાતે ઘરે બનાવી અને ખાઈ શકે છે. જે વાનગીઓનું પણ અહીંયા અમે નિદર્શન આજરોજ કરેલ છે.
રવિ કૃષિ મહોત્સવ 2024 અંતર્ગત આજે સરદાર પટેલ માર્કેટ યાર્ડ થરાદ ખાતે કૃષિ મેળાનું આયોજન કરેલું હતું, જેમાં સજીવન લાઈફ પ્રાઇવેટ લિમિટેડનો એક સ્ટોલ મૂકેલો હતો, જેમાં સજીવન દ્વારા ચાલતા વિવિધ પ્રોજેક્ટો બાબતે ખેડૂતોને વિગતવાર માહિતી આપી અને એમને સંપૂર્ણ જાણકારી આપી.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.